લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ઉનાઈ ગ્રામ પંચાયત ખાતે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે આજરોજ સવારે એમના પિતાજીના આશીર્વાદ લઈ ઘરેથી મતદાન કરવા નીકળ્યા હતા. એક અનોખા અંદાજમાં બાઇક પર પોતાના મિત્ર સાથે મતદાન કરવા નીકળેલા ઉમેદવાર અનંત પટેલ સૌપ્રથમ ઉનાઈ ખાતે આવેલ માતાજીના મંદિરે દર્શન કરવા ગયા હતા. એક સમયે ઉનાઈ માતાજીના મંદિરની બહાર અનંત પટેલ ફૂલ વેચવાનું કામ કરતા હતા. મતદાન કરતી વખતે સંવિધાનનું પુસ્તક લઈ એક અનોખા અંદાજમાં ઉમેદવાર અનંત પટેલ મતદાન કરતા જોવા મળ્યા હતા. મતદાન બાદ અનંત પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.